અરે જયદીપભાઈ, આપણે નવરાત્રીના દસ દિવસ બાકી હોય તો આયોજન કરવું પડશે.
બોલો પ્રવીણભાઈ.
તો
આપણે બે આયોજન ના થાય પ્રવીણભાઈ.
હેડો અંબાજી ઓટો મારીએ એમ બે આગળ.
ગામમાં પેલા સોઢા બાપુ ના કાળુભાન મળે.
હેડો તો હેડો.
ચાલો,
બોલો.
જો પેલા હિતેશભાઈ ને સોઢા બાપુ બે તો આવો હમી.
ઓહો, સોઢા સોઢા મળવા આવ્યા શું હિતેશભાઈ?
ઓ બોલો જયદીપભાઈ, બોલો
હા, ચમનું? હા બોલો.
હો સોઢા,
પ્રવીણભાઈ, બોલો બોલો, શું હતું બોલો?
અરે યાર, આપડા પેલું નવરાત્રી આવે તો એની મીટિંગ કરવાની હતી.
હા હા હા, બરોબર, હા હા હા,
ના આયોજન કરવાનું હતું. તમે બેથી તો કશું થાય ને, હું કઈ
બરોબર
તો આપડે હા
સોઢા એમના હિતેશભાઈ મળીએ તો આયોજન આપણે કરીએ ને નોરતોનું.
બરોબર છે, બરોબર. જયદીપભાઈ, પ્રવીણભાઈ, તમારી વાત બરોબર છે, પણ પેલા આપણે ગામના આગેવાન તરીકે હું તો બરોબર છું, બરોબર, આપણે કાળુભાન મળવું પડશે.
એ કાઢીએ તો ચરાડવો
એને ના
એવું છે,
ના, આ તો નોરતન બધું બગાડશે.
મળે, એને તો યાર કશું આવડતું જ નહીં ને.
બરોબર છે. તો પછી શું કરવું પડે બોલો?
અને યાર પૂછવું પડે વડીલ હું.
હેડો કાર્ય પૂછે તો ખરા
વડીલ
તો પૂછો તો ખરા
પણ.
હા, હેડો તપાસ તો કરીએ,
હેડો હેડો.
કાર્ય હું કેવા મારા આનંદ.
હેડો શું કે, હેડો.
ચલો
અરે પ્રવીણભાઈ, કાળુભા મળ્યા?
હા, મારા કાર્ય ગોમે ગોમ ફરી વર્યો તો મળતો નહીં.
હા સુધીરભાઈ, કાળુભા મળ્યા?
મારું
અરે આ કાર્યો કાર્યો ના કરશે, એને કાળુભા કહો, જો મળી જાય ને તો તમારી પથારી થઈ નાખશે બધાની.
આ કાર્ય હું ફેદી નાખીશ તો મળી જશે ને તો.
ના ના, એવું નહીં લે યાર, પ્રેમથી બોલો કાળુભા.
અલે સોઢા બાપુ કાળુભા મળ્યા?
નહીં મળે, હેડો આપણે કોકના ઘર બર ઉપર બેહી રહ્યો છે, તપાસ કરી, હેડો
અલે એવું અહીં ચોકજ બે રહે છે, ગોડો હલે એ તો બાહો.
હા, આ ભૂલકણીઓ કાર્યો.
હેડો હેડો ભૂલ કરી, હેડો. કાર્યો કાર્યો ના કરે, કાળુભા કોણ કરું, પથારી ફેરવી નાખશે આપણી. લે આ દેખાય હો કાળુભા, આ બે રે, હેડો હેડો.
હા, આખા ગામમાં ફરી વારે કાર્ય.
મળી ગયા, મળી ગયા.
આઈ રહ્યો, આઈ રહ્યો, લે આઈ રહ્યો.
બોલો જયેશભાઈ, તમે અહીં શું કરો છો કાળુભાન બે?
ઓ આ હવાનો આઈન મનવાઈ નિહારમાં બેર રાખ્યો, બોલો ઘેર રહ્યો રહ્યો.
આ કાર્યાન તો ગામમાં ગામમાં ફરી વારે નાકા નાક.
આ હન ફુલકન ને હન મનવાઈ નિહારમાં લાઈન મેસો રાખ્યો.
હું આના જોડે શું લે રખડો ગોળા જોડે યાર?
પણ હવે ગોડો ને મને ગોડો બનાવવું પડી.
ના રે ભાઈ, લેવાના જોડે તો.
અરે ગોડો ના કહેવાય, આપડા વડીલો મોટા. હા રે હા
હું શું કહેતો હતો, હું કઈ આપણે નવરાત્રીનું આયોજન કરવાનું હોય તો એમ કઈ આપણે સોઢા ને હિતેશ, જયદીપ બધા આવ્યા છે, તો કઈ કાળું પણ બધા આપણે ભેગા થાય ને વાત ચર્ચા કરીએ.
હા હા હેડો તો, પણ એ તો ગોડો હોય, એ તો ફુલકન ને હો પણ વધારે.
ના, પણ એને કહેવી મારી ફરજ ને.
હા કઈ દો.
હેડ હેડો.
ગામના આગેવાન તરીકે આપણે કહેવાની ફરજ છે.
હેલો
ચલો
કાળુભાઈ, એ કાળુભાઈ, કાળુભાઈ તો ઉઠતા નહીં મારા એ, પણ તમે ઉઠાડો જો. એ તો પુલક નો પાવર મારા બારા ના.
કાળુભાઈ, ઓ કાળુભાઈ,
રાજી
આ કોઈ તમારો રાજમહેલ નહીં, તમે રાજા નહીં, હું પ્રધાન નહીં, અમે ગામના આગેવાનો છીએ અને તમને મળવા માટે આવ્યા છે નવરાત્રીના આયોજન માટે.
તો મારા ઘેર શું લેવા આયા? ઘર વચ્ચે ના બોલાવાય મને?
તમે ગામના આગેવાન નહીં?
એટલે આ મારું ઘર હે.
કાળુભા, આ તમારું ઘર નહીં, આ તો ગામની નિહાર. ના બધા તમને મળવા આવ્યા છે. નેચે હેડો,
એટલે હું
એટલે આ મને હવાનો બે રાખ્યો નિહારમાં. હું કહું કે આ નિહાર હ કે આ ઘર નહીં આપણું. ચારનો હું થાતી જો પેન બેરે બેરે હું જવાય કરી લે હાલો
તમે નેચે લઈ લો, હેડો, એમને નેચે લઈ લો, નેચે આપણે વાત કરીએ, હેડો.
એટલે મને બીજા તો તો નહીં લઈ જતા ને તમે?
ચોય નહીં લઈ જતા બાપા, હેડો તો ખરા ભાઈ.
આ કાર્ય ખોદી ખોદીને થાકી ગયો, કાર્ય ફેરી નાખ્યો
તમે હેલા લે. હેલો
ના ના, એવું ના કરજો, કાળીઓ ના કહેજો તમે, કાળું બા થઈ કાળુભા કહેવાય.
હું. કાર્ય કરે આખું ગોમ ફરી વળે હું.
તું મારા જોડે રહેજો હો. આ લોકોનો કોઈ વિશ્વાસ નહીં યાર, આ તો બહુ મોટો માણસ નહીં યાર, હમણાં પકડીને તો ઉઠાઈ જાય તો.
હા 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 હું તમારા જોડે જ છું. આ એકલા તો આ નિહારમાં તમારા જોડે તો બે જાઉં.
આ લોકોની પૈસા પડાવવાની ચાલ હોય યાર.
સોઢા, આ કાર્ય ને સમજાઈ જાય છે ને હું ફેદી નાખીએ.
જો
ના ના પ્રવીણભાઈ શાંતિ રાખો યાર, આ તો નવે નવરાત્રીનું આયોજન કરવાનું છે યાર.
અને ના એવો જોથે બધું આયોજન કરે એટલે.
ના ના આપણે એવું બબાલ વાળું કશું કરવાનું છે નહીં, ઝઘડો બગડો. ચલો આપણે શાંતિ મીટિંગ કરીએ યાર.
તમારે ને તો મીટિંગમાં તમારે કશું બોલવાનું નહીં, બરોબર?
હા મસ્ત નહીં અને કાર્ય આ ડોહા જોરદાર લાગે.
નકર આવા રઘવાયેલા ફરે તમને હવારના હોતતા હતા, એકલા રઘવાયેલા ફરે એકલા મારશે પોતો.
આ તો મને લે શું લેવા આયા?
એકલા તમને બધું સમજાવશે, તમારે બધું કરવાનું એવા કે એમ આપણે કરવાનું.
એવું હોય એમ ને?
હા ચંપલ ક્યાં?
હા હા હા
એટલે પ્રવીણભાઈ, એટલે મીટિંગ ચાર નહીં બોલાય, કલાકથી બે રહ્યા, કોઈ કશું બોલતું જ નહીં લ્યા.
હા બોલો જયદીપભાઈ. હા સોઢા, સોઢાભાઈ તમે કશું કહો.
આ કાળુભાઈ કહો હતા નવરાત્રી વિશે, નવરાત્રીના આયોજન વિશે બે શબ્દ.
હા હા ભાઈ, હું તમને કહું,
એટલે આ હમણાં તમે સુલ્યા ઊભા કરી દીધા હાલી. આ તો અવડા ઓરીની દિવાળી કરશે ને દિવાળીની ઓરી કરશે, હું એના લીધે તો હું બોલું. હું બોલો, તમારે કશું કહેવું હોય?
બોલો કાળુ બાબા.
જોવા ભાઈઓ, આ વર્ષની દિવાળી ધામધૂમથી ઉજવવાની છે આપણે, બરાબર?
અલે આ દિવાળીની વાત ચાલુ હ, આ નવરાત્રીની વાત ચાલુ હ, નવરાત્રીના આયોજન માટે ભેગા થયા, દિવાળીની વાત નહીં ચાલુ. તો તમે ભૂલા પડો.
અરે કાર્ય આ નહીં કેટલા ફોડવાના તો હવારનો તને હોતી હોતી તાચી છે મારું મગજ, તને હું ફેંદી નાખીએ.
હા હા
નવરાત્રીનું આયોજન કરવાનું હ.
આપણે તમે કશું કહો.
કોને યાર તમે નહીં ઊભો કરો. ખાટ ખોટા.
મેં પહેલા તો કીધેલું તમને.
એટલે જયેશભાઈ, હું અભરો તા આઈ ફેર નવરાત્રી પહેલી જ રાત્રે મારી તરફથી નાસ્તો આવશે.
હા બોલો. હમ કશું વાંધો નહીં.
જોયો ભાઈઓ, નાસ્તો તો તમને જોઈએ હવે હું લાઈન આલે, પણ આ વર્ષે ઓટ તમે મને જ આલજો, બરોબર?
પાછો આ ઊભો થઈ ગયો, આ પાછો ઊભો થઈ ગયો ને.
પણ ઊભો શું કરે હલ્યો?
આ આનું મગજ ફરેલું હોય ને આવો શુલ્યા ભૂલી જાય આમ તો, અને શુલ્યા ઊભો થઈ જાય આવો.
આ કાર્ય ચો મારું મગજ બગાડી નાખશે, ઓડો ફેંદી નાખશે કાર્ય. કાર્ય આ ચો સરપંચનું ફોર્મ ભરવાનું હ,
અલે અલે શું લડશો ના, લડશો ના. આ તો આપણે નવરાત્રીના આયોજન માટે ભેગા થયા.
આ આયોજન કરવાનું હ.
હા, ઝઘડવાનું નહીં, આપણે લડવાનું નહીં.
એટલે ત્યાં મને ધોલ મારી લે.
ફેંદી નાખશે, ફેંદી નાખશે.
અલે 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 જપો જપો, આપણે નવરાત્રીના આયોજન માટે જપો.
હા લે, ત્યાં મને ઝાપટ તો મારી લે ત્યાં. હું તને છોડવાનો નહીં લે.
અલે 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 ના ના કાળુભા આવડે ગયો.
હા
હવે સરપંચને ધોલ મારી જો.
તે તમે તો સરપંચ
અને હું સરપંચ નહીં લે ગામનો લે,
ચો આવી સરપંચ?
પણ હું આ જોવાને છોડવાનો નહીં લે. હો.
અરે મેં તો કાર્ય
એવું ના કરશે રે.
અલે
ચાલો ચાલો.
અલ્યા છૂટા પડો મારા હારા, છૂટા પડો.
આ કાળુભાઈ ઊભા તો લો તમારું અત્યારે લાવી રહ્યું.
અને મારો અત્યારે તો હજુ
તમે હવે ને શાંતિથી બેહી રહેજો, બરોબર?
હા
અને આપણે કશું બોલતા ના. તમે પહેલા જ કીધેલું મેં કે આપણે બોલવાનું નહીં, મળી જાય.
હા, હું કશું નહીં બોલું ભાઈ, બેહરે છો, ચૂપચાપ બેહરે હો, બરાબર?
હા રડો.
અરે તમે મને મેલ દો, હું આ કાર્ય ફેદી નાખું, હમણાં કશું નહીં મેલું તો ખેપારું બેપારું બધું.
અને આ પ્રવીણભાઈ જપો જપો યાર, હવે આપણે નવરાત્રીના આયોજન માટે ભેગા થયા એટલે તમે હવે કશું ના બોલશો, એ કશું નહીં બોલે, એમને હું સમજાવી દઉં અને તમે સમજી જાઓ, બરોબર છે?
અરે યાર મીટિંગ હલે.
તાર નવરાત્રીનું આયોજન કરવાનું, તાર સરપંચની ચૂંટણીની વાતો કરવાનો, હું ફેદ્યા વગર નહીં મેલું.
આપણા અલે આ કોની ભૂલકણ છે, પેલા ભાઈ જયેશભાઈ એવું કહેતા હતા એટલા માટે, એટલે હવે તમે ના બોલશો ને એ નહીં બોલે, બરોબર છે?
હા હા.
બે જાઓ શાંતિ બધા.
પાછા તમે ઊભા થઈ ગયા.
કશું નહીં બોલું.
હા હા,
જો ભાઈ, આ વખતેની ઉત્તરાયણ હે ને ધામધૂમથી મનાવીએ આપણે, અને આખા ગામને હું પતંગો લાવી આલું.
અલે ફરી ચાલુ કરી.